બ્રેક બાદ PTN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ શહેરના સિદ્ધપુર ચાર રસ્તા નજીક અને પાટણ શહેરના મધ્યમાં આવેલા નિર્માણાધીન આઇકોનિક બસ સ્ટેશનની આસપાસની દુકાનોના શેડ અને આગળ વધારી દેવાયેલા ઓટલાઓને પાટણ નગરપાલિકાની સ્વચ્છતા અને દબાણની ટીમોએ ગતરોજ સંધ્યા સમયે તોડી પાડ્યા હતા. તો પાટણ જિલ્લા કલેક્ટર કચેરીમાં સ્વાગત ફરિયાદ કાર્યક્રમમાં આવેલી એક અરજીના આધારે પાટણ નગરપાલિકાની ટીમે જેસીબી અને મજૂરો સહિત પોલીસ બંદોબસ્ત સાથે શહેરના સિદ્ધપુર ચાર રસ્તા નજીકના અને શહેરના મધ્યમાં આવેલા નિર્માણાધીન અને ટૂંક જ સમયમાં જેનો પ્રારંભ થવા જઈ રહ્યો છે તે આઇકોનિક બસ સ્પોટને ચાલુ કરવામાં આવે તે પહેલા એસટી બસોની અવરજવરમાં અહીં થયેલા દુકાનોના અને લારી ગલ્લા તથા પાથરણાના દબાણો દૂર કરવાની મળેલી સૂચનાના પગલે ગતરોજ સાંજે પાલિકાની ટીમે ઘણી દુકાનોના છજા અને ઓટલાઓને તોડી નાખીને રસ્તો પહોળો કરવાની કામગીરી હાથ ધરી હતી. તો આ કામગીરી દરમિયાન દુકાનોના ઓટલા તોડતી વખતે જૂના ઓટલાઓ પણ મળી આવ્યા હતા. આ દુકાનોવાળાઓને જૂનાની સાથે નવા ઓટલા પણ બનાવી દીધા હોવાનીથી રોડ રસ્તા સાંકડા થયા હોવાનું પણ જાણવા મળ્યું હતું. તો આ દબાણની કામગીરી શહેરના મધ્ય ભાગમાં ચાલી રહી હતી ત્યારે લોકોના ટોળે ટોળા પણ એકત્રિત થઈ જવા પામ્યા હતા.